નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
જય શ્રી કૃષ્ણ. હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં. ઠંડીની સિઝન આવી ગઈ છે અને ઠંડી પડતા જ આપણા ગુજરાતીઓના ઘરમાં અલગ અલગ વસાણા બનાવવાની શરૂઆત થઈ જાય છે. અને આપણે મેથી પાક, અડદિયા પાક, ખજૂર પાક, ગુંદર પાક અને બીજા ઘણા બધા વસાણા બનાવતા હોય છે. તો આજે હું તમારી સાથે મેથી પાકની એવી રેસીપી શેર કરીશ કે તમે એકવાર બનાવીને ખાશો તો તમને આખા વર્ષ માટે એનર્જી મળશે અને તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું થઈ જશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો ચાલો પછી રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં અહીં ગોળ લીધો છે અને ગોળને મેં આ રીતે બારીક અને પતલો પતલો સમારી લીધો છે. ગાયનું ઘી લીધું છે. અહીં મેં સિંગદાણાને શેકી લીધા છે. હવે આ રીતે એના છોતરા કાઢી અને પછી એના છોતરા દૂર કરી અને મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરું ક્રશ કરી લઈશું. અહીં મેં પીળી દ્રાક્ષ લીધી છે, બદામ લીધી છે, આ ખારેક છે, એની અંદરથી મેં ઠળિયા કાઢી નાખ્યા છે. આ કાજુના ટુકડા છે, કારણ કે કાજુને પણ થોડા ક્રશ કરવાના છે. અહીં મેં કોપરું લીધું છે, તો સૂકા કોપરાને આ રીતે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લેવું. હવે અહીં મેં થોડા લોટ લીધા છે. તો સૌથી પહેલાં છે સિંગોડાનો લોટ, ત્યાર પછી છે ઘઉંનો કરકરો લોટ. અહીં લીધો છે મેં અડદનો કરકરો લોટ, આ છે ચણાનો કરકરો લોટ અને અહીં મેં બીજા પાવડર લીધા છે, જેમ કે આ છે ગંઠોડાનો પાવડર, જે શિયાળામાં ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક હોય છે, મેથી પાવડર છે અને આ છે સૂંઠ પાવડર. અને આ દરેકનું માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. આ છે મગજતરીના બીજ. જેટલી પણ સામગ્રી મેં જેટલા પ્રમાણમાં લીધી છે એ બધું જ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. તમે એટલા પ્રમાણમાં અથવા તો માપ અડધું કરીને પણ બનાવી શકો છો. તો આટલી બધી સામગ્રીથી બનશે આ વસાણું. સૌથી પહેલાં એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને તેમાં ઘી ઉમેરી દઈશું. તો પહેલાં ઘી ખૂબ વધારે ન ઉમેરતા થોડું ઉમેરીશું, અડધા પ્રમાણમાં ઉમેરીશું અને જેમ જેમ રેસીપી બનતી જશે અને જરૂર લાગશે તેમ આપણે બાકીનું ઘી ઉમેરતા જવાનું છે. ઘીને થોડું ગરમ કરી લીધું છે. એકદમ ફ્લેમ લો રાખવાની છે. સૌથી પહેલાં ઘઉંનો કરકરો લોટ ઉમેરી દઈશું, કારણ કે એને સૌથી વધારે સમય લાગે છે કૂક થવા માટે. તો એકદમ સ્લો ફ્લેમ પર ઘઉંના કરકરા લોટને 10થી 15 મિનિટ સુધી શેકી લઈશું અને લોટ થોડો શેકાઈ જાય 10-15 મિનિટ પછી આપણે બીજા લોટ વારાફરતી ઉમેરીશું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ થોડો થોડો શેકાવા લાગ્યો છે, એનો કલર થોડો ચેન્જ થયો છે.
તો હવે આપણે બીજો લોટ ઉમેરીશું. તો હવે હું અહીં અડદની દાળનો કરકરો લોટ ઉમેરી રહી છું. આથી તમારે અલગથી અડદિયું પણ બનાવવાની જરૂર નહીં પડે, આ એકની અંદર જ ઘણું બધું આવી જશે. તો હવે સરસ રીતે મિક્સ કરી એને પણ 10થી 12 મિનિટ સુધી શેકી લઈશું અને સતત હલાવતા રહેવાનું છે અને એકદમ લો ફ્લેમ પર આ લોટને શેકીશું, જેથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે. 10-12 મિનિટ શેકાઈ ગયા પછી હવે તેમાં ચણાનો કરકરો લોટ ઉમેરી દઈશું. હવે તેને મિક્સ કરી અને સતત હલાવતા રહીશું અને હવે આ બધા લોટને ખૂબ સરસ રીતે શેકી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે ઘી અહીં હવે ઓછું લાગી રહ્યું છે. તો ધીરે ધીરે જેમ જેમ જરૂર લાગે તેમ બાકીનું ઘી ઉમેરતા જઈશું. આ રેસીપી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, પણ એના જો હેલ્થ બેનિફિટ્સ આપણે જોઈએ તો તે ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક છે. વર્ષમાં એક જ વાર બનાવીને ખાશો તો તમને આખા વર્ષ માટે વિટામિન્સની પૂર્તિ થઈ જશે. ખૂબ જ એની અંદર બધા ગુણ રહેલા છે, જેથી તમારા શરીરને ખૂબ જ વધારે શક્તિ, મજબૂતી મળે છે, સ્નાયુ મજબૂત થાય છે. સાથે જ કોઈપણ જાતના સાંધાના દુખાવા હોય તો તેમાં પણ ખૂબ જ રાહત રહે છે. તો હવે તમે જોઈ શકો છો આ લોટને મેં ખૂબ સારી રીતે શેક્યો છે અને તેનો કલર એકદમ સરસ બ્રાઉન ચેન્જ થઈ ગયો છે. તો હવે છેલ્લે તેમાં સિંગોડાનો લોટ ઉમેરીશું. સિંગોડાના લોટને બહુ ઓછો સમય લાગે છે કૂક થવામાં, એટલે જ્યારે 7થી 8 મિનિટની વાર હોય ત્યારે આપણે શિંગોડાનો લોટ ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે શેકી લઈશું. અને હવે તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી ગયો છે. આ રીતનો લોટ એકદમ ધીમા તાપે શેકવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને લોટ ખાવામાં જરા પણ કચાશ નથી લાગતી. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ લીધા હોય તે ઉમેરી દઈએ. તો સૌથી પહેલાં મગજતરીના બીજ ઉમેરી દઈએ. અત્યારે જે ઘી છે લો ફ્લેમ પર હોવા છતાં પણ એ ખૂબ જ વધારે ગરમ હોય છે, એટલે આપણે જે કંઈ પણ ઉમેરીશું એ બધું એમાં ખૂબ સારી રીતે શેકાઈ જશે. અને હવે તેમાં જે સૂકી ખારેક હતી તેને પણ મેં થોડી અધકચરી ક્રશ કરી લીધી છે, એને ઉમેરી દઈશું, એ પણ સારી રીતે શેકાઈ જશે. હવે અહીં મેં કાજુને પણ અધકચરા ક્રશ કરી લીધા છે, તેને પણ ઉમેરી દઈશું. એટલે આ બધી વસ્તુને અલગથી ઘીમાં ફ્રાય કરવાની જરૂર નથી. અત્યારે ઘી ખૂબ ગરમ હોય, ભલે લો ફ્લેમ હોય, પણ ઘી ખૂબ જ ગરમ રહે છે, તો એમાં શેકાઈ જશે. બદામને પણ મેં અધકચરી ક્રશ કરી લીધી છે.
તેને પણ ઉમેરી દઈશું. એટલે આ બધું જ ડ્રાયફ્રૂટ છેલ્લે ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો અહીં જે ગુંદર આવે છે, બાવળીયો ગુંદર, તેનો ભૂકો કરીને અત્યારે ઉમેરી દેશો તો એ પણ અત્યારે ખૂબ જ સરસ રીતે શેકાઈ જશે. પણ હું આમાં ગુંદર નથી ઉમેરી રહી, હું અલગથી ગુંદર પાક બનાવવાની છું એના કારણે. પણ જો તમે ઈચ્છો તો તમે આની અંદર ગુંદર પણ ક્રશ કરીને ઉમેરી શકો છો, એ પણ થોડી વારમાં શેકાઈ જશે. અને છેલ્લે હું એમાં કિશમિશ ઉમેરી રહી છું. થોડી જ વારમાં તમે જોશો આ બધી જે કિશમિશ છે, એટલે કે દ્રાક્ષ છે, એ બધી ફૂલી જશે. અને મગજતરીના બીજ પણ તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે ફૂલી ગયા છે. તો તમે જોઈ શકો છો 3-4 મિનિટમાં જ આખી દ્રાક્ષ ફૂલી ગઈ છે, એટલે દ્રાક્ષ પણ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. અને આ મિક્સચર હવે આપણું રેડી થઈ ગયું છે. આટલો લોટ અને આટલી સામગ્રી મને શેકતા લગભગ 1.5થી 2 કલાક થયા છે. તો ગેસની ફ્લેમ હવે બંધ કરી અને આ કઢાઈને આપણે પ્લેટફોર્મ પર નીચે ઉતારી લઈશું અને તેને હલાવીને થોડું ઠંડુ કરી લઈશું. છેલ્લે તેમાં કોપરાનો ભૂકો ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો કોપરાની છીણ પણ કરી શકો છો, તો ચાવવામાં આવે તો ખૂબ જ સારું લાગે. કોપરું આપણે વાળ અને સ્કિન માટે ખૂબ જ સારું હોય છે. જે સિંગદાણા શેકીને છોતરા કાઢ્યા હતા તેને પણ મેં અધકચરા ક્રશ કરી લીધા છે. સિંગદાણા પણ ખૂબ જ સારા હોય છે, એમાં પણ ઘણા બધા ગુણ રહેલા હોય છે અને ટેસ્ટી પણ લાગે છે ખાવામાં. અને હવે તેમાં ઉમેરીશું મેથી પાવડર. તમે સ્વાદ મુજબ વધારે ઓછો ઉમેરી શકો છો અથવા નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ મેથી પાક બનાવીએ છે એટલે મેથી ઉમેરવી જરૂરી છે. ત્યાર પછી સૂંઠ પાવડર અને મેં અહીં લીધો છે ગંઠોડા પાવડર. દરેકનું માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. ગંઠોડા પાવડર આપણને શિયાળામાં વાયુ, કફ એનાથી રાહત આપે છે, શરદી નથી થતી. સૂંઠના ગુણ તો દરેકને ખબર હોય છે, ખૂબ જ ગુણકારી હોય છે સૂંઠ. દરેક વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આ મિશ્રણ હજી પણ થોડું ગરમ છે ત્યારે જ તેમાં ગોળ ઉમેરી દઈશું. ગોળને અલગથી પાયો કે એવું કરવાની જરૂર નથી. જે રીતે આપણે સુખડી બનાવતા હોય છે તે જ રીતે આ રેસીપીમાં આપણે લાસ્ટમાં ગોળ ઉમેરીશું. જો વધારે પડતા ગરમ મિક્સરમાં તમે ગોળ ઉમેરી દેશો તો આ જે મેથી પાક છે તે કડક બની જશે. એટલે છેલ્લે જ્યારે આ મિશ્રણ થોડું હુંફાળું ગરમ રહે ત્યારે જ તેમાં ગોળ ઉમેરીશું. ગોળ ખૂબ સારી રીતે તેમાં મિક્સ થઈ જશે. એના કારણે જ ગોળને ખૂબ જ બારીક અને ઝીણો અને પતલો સમારીને ઉમેરવો, જેથી કરીને તે ઝડપથી ઓગળી જાય. હવે કોઈપણ થાળીને આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની છે અને તેમાં આ મિશ્રણને પાથરી દેવાનું છે. તમે ચાહો તો આમાંથી લાડુ પણ બનાવી શકો છો. લાડુ બનાવવું વધારે સરળ પણ રહેશે, પણ થોડો ટાઈમ લાગશે. જ્યારે આ રીતે તમે મિશ્રણને પાથરી દેશો તો તેમાંથી તમે કટકી બનાવી શકો છો, એ ઝડપથી બની જાય છે. જ્યારે લાડુ તમારે વાળવા બેસવું પડે છે.
તો આ રીતે તવેથાની મદદથી આપણે તેને એકદમ સરખું ઇવન એકદમ ફ્લેટ કરી લઈશું. અને આ રીતે કોઈ વાડકી હોય તો તેનાથી એને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. થોડું પ્રેશર આપીને કરીશું જેથી ખૂબ સરસ રીતે તે સેટ થઈ જાય. તો આ ઘણા બધા પ્રમાણમાં મેં બનાવેલું છે. જો તમે ઈચ્છો તો દરેક વસ્તુનું અડધું માપ લઈને અથવા તો અડધાથી પણ અડધું માપ લઈને તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. જરૂરથી બનાવજો, બિલીવ મી, તમને ખૂબ જ ભાવશે, ઘરમાં દરેકને ભાવશે અને સાથે સાથે ખૂબ જ હેલ્ધી છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ જ રીતે તમે જોઈ શકો છો, મેં બંને થાળીને ખૂબ સરસ રીતે એકદમ સ્મૂથ અને સેટ કરી લીધું છે. તો હવે તેને 6થી 7 મિનિટ માટે આમ જ છોડી દઈએ, ત્યાર પછી તેમાં કટ લગાવી લેવાના છે. તો 5-7 મિનિટ માટે છોડી દઈએ, થોડો રેસ્ટ આપી દઈએ 5 મિનિટ માટે. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે કોઈ પણ ચપ્પુ વડે તેમાં કટ લગાવી દેવાના છે. અત્યારે કટ લગાવી દેવાથી જ્યારે આ કટકી સેટ થઈ જશે, મેથી પાક સેટ થઈ જશે, તો એનો શેપ ખૂબ સારો રહેશે. જો સેટ થયા પછી તેમાં કટ લગાવીશું તો તે ભાંગીને ભૂક્કો થઈ જશે અને એનો શેપ પણ સારો નહીં આવે. એટલે આ રીતે જ્યારે થોડું ઠરી જાય 5-7 મિનિટમાં, ત્યાર પછી તેમાં કટ લગાવી દેવાના છે. તો આ જ રીતે બંને થાળીમાં કટ લગાવી લઈશું. જો તમે લાડુ બનાવો છો તો પછી આ પ્રોસેસ કરવાની કોઈ જરૂરત જ નથી રહેતી. આમાં ઘણા બધા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે, તો કટ કરવામાં થોડી પ્રોબ્લેમ આવે છે. તો તમે ચાહો તો લાડુ બનાવો તો એ પ્રોબ્લેમ નથી આવતી. હવે તેને 10થી 12 કલાક માટે આ જ રીતે સેટ થવા દેવાનું છે, જેથી ઘી સારી રીતે ઠરી જાય. તો મેં એને આખી રાત માટે છોડી દીધું હતું ઢાંકીને. અને હવે આ રીતે જે એકદમ પતલો તવેથો આવે છે તેનાથી કોઈ પણ મીઠાઈ ખૂબ સારી રીતે કાઢી શકાય છે. તો મેં તવેથો લઈ લીધો છે અને આ રીતે પહેલાં 1-2 પીસ કાઢી લઈશું. કોઈ પણ મીઠાઈ આપણે આ રીતે કાઢતા હોય તો એના એકાદ બે પીસ પહેલાં જે કાઢીએ એ થોડા તૂટી જતા હોય છે. તો તમે જોઈ શકો છો, તૈયાર છે આપણો ખૂબ જ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો મેથી પાક. આ રેસીપી બનાવી અને તમે 1 મહિના સુધી એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતું. તમે કોઈ મુસાફરીએ જતા હોય તો પણ બનાવી શકો છો. જો તમને મેથીનો પાવડર નથી ભાવતો તો તમે મેથી નહીં ઉમેરો તો આ એક ખૂબ જ સરસ મજાની મીઠાઈ તૈયાર થઈ જશે. તો તમે તેને બાળકોને જરૂરથી બનાવીને આપજો, કારણ કે ખૂબ જ બધા ડ્રાયફ્રૂટ્સ છે. રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ખૂબ જ સોફ્ટ બન્યો છે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર.